Hello guys, welcome back to my new vlog. તો આજના વ્લોગમાં અમે અત્યારે છે ઇન્દોર સિટીમાં અને અત્યારે અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
Rajwada Rajwada palace.
Rajwada palace. અને એની પહેલા આપણે નાસ્તો કરશું કે નહીં કરી? નાસ્તો કર્યો નથી હજી.
નાસ્તો હજી ઊભી નથી રહી, પણ ભગવાનનો પ્રસાદ મળી ગયો છે વચ્ચેથી. ભાત સરસ છે,
ભાતનો પ્રસાદ છે, વચમાં અમને પ્રસાદ મળ્યો છે, એટલે અમે અત્યારે પહેલા સૌથી પહેલા નાસ્તો કરશું અને અમે જાશું પછી રજવાડા પેલેસ.
ખાઈ લઈ. અને આ રાહુલભાઈ કપડાની પાછળ પાગલ થાય
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ પેલેસના પાછળના ગેટ બાજુ. અને અત્યારે હા, અને અત્યારે અમે નાસ્તો કરી છીએ.
ત્યાં માર્કેટ છે.
શું છે ભાઈ? ખીચડી છે, ખીચડી છે, પ્રસાદ પ્રસાદી છે ભગવાનની.
અમારા મિત્રો બધા આવે આવી ગયા છે. ચાલો ચાલો નાસ્તો
તો આ પ્રસાદી ખાઈને જવાનું છે આપણે.
પેલેસમાં, રજવાડી પેલેસમાં.
તો પ્રસાદી ખાઈને અમે જાય છીએ રજવાડી પેલેસમાં અને અત્યારે બધે નાસ્તો કરે છે. ખીચડી છે, પ્રસાદી.
ચાલો મિત્રો, નાસ્તો થઈ ગયો છે. હવે ચાની ચુસ્કી મારશે પ્રફુલભાઈ. લ્યો ચા. રસિકભાઈ, તારે પીવાની? પેલા હું સ્ટાર્ટ કરું, જોઈએ.
અત્યારે આવી ગયા છીએ રજવાડા પેલેસ ની બારે અને જે તમને આ દેખાય છે તે રજવાડા પેલેસ છે.
અંદર જઈને જોઈએ અંદર કેવું છે, શું છે.
તો ચાલો હવે અંદર વિઝિટ કરીએ આપણે.
પેલેસમાં અંદર જવાની એન્ટ્રી ટિકિટ વીસ રૂપિયા છે. અમે આપણે કેટલા લોકો છીએ? તું આવવાનો છો ભાઈ? દસ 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 લોકો છીએ. દસ ટિકિટ લેવી પડશે. અંદર જઈએ. ઉપર જવાનો રસ્તો પણ છે, ઉપર ફોટો સેશન બધું કરી શકીએ છીએ. ટિકિટ લઈ લઈએ ત્યાં સુધી. પણ અત્યારે કેટલા લોકો સાથે છે? અત્યારે કેટલા ભેગા છે? અત્યારે સાત જણા હી ને? સાત ટિકિટ આપો તો. સેવન ટિકિટ આવી ગઈ છે. એન્ટ્રી કરીએ આપણે.
તો હવે આપણે ટિકિટ આવી ગઈ છે અને આપણે અંદર જઈને બધું એક્સપ્લોર કરશું, ફોટા પાડશું અને બધું જોઈએ કેવું છે.
સારું છે, સરસ છે.
પેલેસ તો સારો છે. ફોટો સેશન ઉપર જવાનું પણ છે.
ફોટો સેશન માટે ઉપર જવાનું પણ છે.
તો આ પેલેસમાં રાત્રે લાઇટ શો પણ થાય છે.
રાત્રે નાઇટ શો પણ થાય છે. અહીંયા પ્રોજેક્ટર રાખેલું છે, સામે તમને અબાઉટ ઇન્દોરનો ઇતિહાસ બતાવે છે એવું આગળ લખેલું હતું. એ રાત્રે આવવાનો સમય છે, પણ અત્યારે આપણે દિવસના આવીએ છીએ, અત્યારે આપણે નહીં માણી શકીએ.
હવે અમે બધા રાજવાડા પેલેસ જોઈ લીધો છે અને હવે અમે જઈએ છીએ છપ્પન દુકાન છે, ઇન્દોરની મોસ્ટ ફેમસ ફૂડની છે ને, ફૂડ ફૂડ ફૂડની પ્રખ્યાત છે છપ્પન દુકાન.
ફૂડ છે અહીંયા, બજાર છે, બધું છે અહીંયા. Good afternoon.
ઇન્ડિયાનું ક્લીનેસ્ટ સિટીમાંથી નંબર વન આવે છે ઇન્દોર સિટી. અને તમને અહીંયા એક પણ જગ્યાએ કચરો જોવા ન મળે, કેમ કે છે ને અહીંયા જો કોઈ પણ લોકો કચરો કરે તો એને પાંચસો રૂપિયાનો દંડ થાય. જો કોઈ પણ થૂકે કે પછી કચરો કરે તો એને પાંચસો રૂપિયાનો દંડ ભરવો પડે.
Good afternoon. અમે આવી ગયા છીએ છપ્પન સ્ટ્રીટ ફૂડ. અહીંયા બધી અલગ અલગ જાતના ફૂડ મળે છે. આપણે જોઈએ કઈ કઈ જાતના ફૂડ આપણે ખાઈ શકશું. સાગર, તારું શું ખાવાની ઈચ્છા છે ભાઈ?
જોઈએ હવે અહીંયા અંદર જઈને જોઈ તો લે પેલા શું શું છે.
મને તારે શું ખાવાની ઈચ્છા છે ભાઈ?
પીઝા.
પીઝા. હું બર્ગર ખાઈશ. સજીક, તારે ભાઈ?
હવે આપણે અહીંયા અંદર જઈને જોઈ
અમારે એક એક- એક આ ભાઈ છે ને, એ દેશી થોડાક છે, એ બધું સાદું સાદું ખાશે. તારે શું ખાય ભાઈ?
દેશી ખાવાની મજા આવશે.
સેન્ડવિચ ખાશે. એ દેશી ખાવાનું બહુ ખાય છે.
સેન્ડવિચ, પીઝા, બર્ગર અને બીજું જોઈએ શું ખાવાનું છે.
એ બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, રસો, ખાલી એવું જ ખાય છે. તો નૂડલ્સ નો ઓર્ડર આવી ગયો છે. નૂડલ્સ ખાઈએ કેવા છે. I think Rajkot કરતા બહુ મસ્ત છે.
અમારું
રાજકોટમાં થોડાક છે ને જાડા હોય છે નૂડલ્સ, થોડાક પાતળા છે. સરસ.
મારો વિડીયો લે.
અરે પાવભાજી નું કે
આ શું છે રાહુલભાઈ? આ પનીર ટીકા છે અને આપણે આમ જ ખાવાનું હોય. આપણે ટેસ્ટ કરીએ કેવું છે.
બહુ મસ્ત હો ભાઈ.
બહુ સારા, બહુ બહુ સારા, આ પતલા બહુ સારા.
આ પતલા મેં આમ તો સરી પતલા પતલા બહુ મજા આવે.
સારું છે.
આ પતલા
બે મોમોસ.
આ પાવ લે લે દો.
બીજો શેનો ઓર્ડર આપ્યો છે સંજયભાઈ?
મોમોસ નો ઓર્ડર આપ્યો છે.
મોમોસ નો ઓર્ડર આપ્યો છે.
બે પ્લેટ મોમોસ આવવાની છે આપણે, થોડો ટાઈમ લાગશે.
હજી મોમોસ આવ્યા નથી. પાવભાજી હતી, પાવભાજી ખાઈ ગયા બધા. હવે મોમોસ કેવા છે જોઈ લઈએ આપણે. હવે અમારો બીજો ઓર્ડર પણ આવી ગયો છે, પોટેટો સ્પ્રિંગ રોલ. કેવી છે ધવલભાઈ?
મસ્ત છે, એકદમ કૃષ્ણ લાગે છે.
અને બીજું અમે મંગાવ્યું હતું છોલે કુલચે. એ મનીષભાઈ અને ક્રિશભાઈ ટેસ્ટ કરે છે કેવું છે.
લે લે લો.
કેવું છે? યમી યમી છે બધા એમ કહી ગયા. હવે અમારો આવી ગયા છે મંચુરિયન.
ચિકન મંચુરિયન.
મંચુરિયન ખાય છે. તો હવે અમારા લાસ્ટ ઓર્ડર પણ આવી ગયો છે. મોમોસ મંગાવ્યા હતા, સ્ટીમ મોમોસ.
હેલો ગાઈસ, આવી ગયા છે મોમો.
તો હવે અમે તારો ઓર્ડર આપીએ છીએ સ્ટ્રોબેરી ચોકલેટ.
હા, એક
આવી રીતે બને છે ચોકલેટ
એ ઉભા રહ્યો, મેં મંગાવ્યું હો.
અને આ છે સ્ટ્રોબેરીનો ગ્લાસ અને અંદર છે ચોકલેટ.
ચાર પાંચ ચમચ.
તો અમે ઓર્ડર આવ્યો છે સ્ટ્રોબેરી ચોકલેટનો, ટેસ્ટ કરીને જોઈ કેવું છે. જો ભાવે તો અમે બીજું મંગાવશું. ટેસ્ટ કરે છે મનીષભાઈ અને શશિકભાઈ.
આજે ઉપર બધું ખાઈ.
કેવું છે ટેસ્ટમાં? આ કેવું કે બહુ
બહુ મસ્ત હો.
અરે બહુ મસ્ત છે ભાઈ.
મસ્ત છે, બહુ
પકડે.
એ મારો વારો.
મસ્ત છે, બધા એમ કહી છે, ટેસ્ટ કરીને કહી છે. Hot brownie chocolate with ice cream taste કરીને જોઈ કેવું છે આ.
આ ઉભો રે, ઉભો રે,
હા, બાજો તો મારે બધા બાજે છે, બોલો. બહુ સ્વીટ સ્વીટ છે, ચોકલેટ વાળું બહુ સરસ છે. હવે અમે બધા લોકોએ જમી લીધું છે અને રાહુલભાઈ લાસ્ટમાં મંગાવ્યું છે ચોકલેટ પાન. રાહુલભાઈ ચોકલેટ પાન ખાય છે અને હવે અમે બધા જઈશું બીજા લોકેશન ઉપર અમારા. તો હવે અમે બધા લોકોએ જમી લીધું છે છપ્પન સ્ટ્રીટ ફૂડમાં, અલગ અલગ ટાઈપનું ફૂડ ખાધું અને હવે અમે લોકો જઈશું અમારી ગાડી પાસે અને પછી જોઈએ હવે ક્યાં જાય હવે અમે અત્યારે.
હવે અમે અત્યારે આવ્યા છીએ અમારી ગાડી પાસે, હોટલ છે એની બાજુમાં છે વીર સાવરકર માર્કેટ. તો ત્યાં અમે જઈશું અને જોઈશું, કઈ લેવા જેવું હશે તો અમે કઈ પણ લેશું. તો ચાલો હવે જો આમાં આપણી માર્કેટ, વીર સાવરકર માર્કેટ એવી જ છે.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ પાર્કિંગ, અમારી ગાડી પાર્ક કરી દીધી ત્યાં. અને અમે લોકોએ બજારમાંથી છે ને કંકોત્રી લીધી છે. મારા બેનના મેરેજ આવે છે એટલે આ કંકોત્રી સારી અને ઓછા બજેટમાં મળે છે. અને હવે અમે લોકો જઈએ અમારી ગાડીમાં અમારા બીજા લોકેશન ઉપર. તો હેલો ગાઈસ, અમે બધા લોકો જમી લીધું છે અને અમે અમારી હોટલમાં આવી ગયા છીએ અને અમે અત્યારે લોકો છીએ ઇન્દોર સિટીમાં. તો અમે તમને અમારી હોટલનો રૂમનો ટૂર આપી દઈએ. તો આ અમારો રૂમ છે અને ત્રણ જણા, અમે ચાર જણા આ રૂમમાં સૂતા છીએ. એક ગાદલું આવી જશે અને આ અમારું બાથરૂમ છે, આ અરીસો છે. તો આજનો બ્લોગ અહીં સમાપ્ત થાય છે અને અમે તમને મળીએ કાલના બ્લોગમાં. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને આ ચેનલ ઉપર નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you so much for watching. Bye.